નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજે તારીખ 23 માર્ચ 2025ને રવિવાર. આજે વાત કરીશું ગોંડલ, મોરબી, અમરેલી અને રાજકોટના શાકભાજીના બજાર ભાવની.
સૌ પ્રથમ ગોંડલ શાકભાજીના બજાર ભાવ આ પ્રમાણે છે.
ગાજર 60 રૂપિયાથી 240 રૂપિયા સુધી, ફુલાવર 60 રૂપિયાથી 1400 રૂપિયા સુધી, ગુવાર સિંગ 600 રૂપિયાથી 1600 રૂપિયા સુધી, કોબીજ 30 રૂપિયાથી 300 રૂપિયા સુધી, ભીંડો 500 રૂપિયાથી 1000 રૂપિયા સુધી, કારેલા 300 રૂપિયાથી 600 રૂપિયા સુધી, કાકડી 200 રૂપિયાથી 600 રૂપિયા સુધી, આદુ 600 રૂપિયાથી 1000 રૂપિયા સુધી, ટમેટાં 20 રૂપિયાથી 200 રૂપિયા સુધી, મરચાં 120 રૂપિયાથી 600 રૂપિયા સુધી, લીંબુ 500 રૂપિયાથી 2400 રૂપિયા સુધી, બટાકા 240 રૂપિયાથી 330 રૂપિયા સુધી.
મોરબીના શાકભાજીના બજાર ભાવ આ પ્રમાણે છે.
દૂધી 100 રૂપિયાથી 300 રૂપિયા સુધી, ગુવાર સિંગ 1200 રૂપિયાથી 1400 રૂપિયા સુધી, કોબીજ 60 રૂપિયાથી 100 રૂપિયા સુધી, રીંગણ 200 રૂપિયાથી 500 રૂપિયા સુધી, ભીંડો 600 રૂપિયાથી 800 રૂપિયા સુધી, કારેલા 400 રૂપિયાથી 800 રૂપિયા સુધી, કાકડી 200 રૂપિયાથી 500 રૂપિયા સુધી, ડુંગળી 300 રૂપિયાથી 500 રૂપિયા સુધી, ટમેટાં 100 રૂપિયાથી 200 રૂપિયા સુધી, મરચાં 400 રૂપિયાથી 600 રૂપિયા સુધી, લીંબુ 1800 રૂપિયાથી 2400 રૂપિયા સુધી.
અમરેલીના શાકભાજીના બજાર ભાવ આ પ્રમાણે છે.
સોળે 700 રૂપિયાથી 800 રૂપિયા સુધી, દૂધી 200 રૂપિયાથી 400 રૂપિયા સુધી, ફ્લાવર 100 રૂપિયાથી 150 રૂપિયા સુધી, ગુવાર સિંગ 410 રૂપિયાથી 1010 રૂપિયા સુધી, કોબીજ 60 રૂપિયાથી 80 રૂપિયા સુધી, રીંગણ 330 રૂપિયાથી 420 રૂપિયા સુધી, ભીંડો 600 રૂપિયાથી 800 રૂપિયા સુધી, સરગવો 230 રૂપિયાથી 330 રૂપિયા સુધી, ડુંગળી 200 રૂપિયાથી 360 રૂપિયા સુધી, ટમેટાં 130 રૂપિયાથી 150 રૂપિયા સુધી, મરચાં 200 રૂપિયાથી 400 રૂપિયા સુધી, લીંબુ 1600 રૂપિયાથી 2400 રૂપિયા સુધી, બટાકા 240 રૂપિયાથી 300 રૂપિયા સુધી.
ના શાકભાજીના બજાર ભાવની વાત કરીએ તો
સોળે 1500 રૂપિયાથી 1850 રૂપિયા સુધી, ફ્લાવર 200 રૂપિયાથી 400 રૂપિયા સુધી, ગુવાર સિંગ 1200 રૂપિયાથી 1800 રૂપિયા સુધી, રીંગણ 300 રૂપિયાથી 600 રૂપિયા સુધી, ભીંડો 800 રૂપિયાથી 1000 રૂપિયા સુધી, કારેલા 600 રૂપિયાથી 800 રૂપિયા સુધી, કાકડી 300 રૂપિયાથી 600 રૂપિયા સુધી, ડુંગળી 75 રૂપિયાથી 320 રૂપિયા સુધી, ટમેટાં 60 રૂપિયાથી 160 રૂપિયા સુધી, મરચાં 300 રૂપિયાથી 600 રૂપિયા સુધી, લીંબુ 1000 રૂપિયાથી 2600 રૂપિયા સુધી, બટાકા 100 રૂપિયાથી 300 રૂપિયા સુધી.